વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણં મૃગધરં, વંદે પશૂનાં પતે. વંદે સૂર્યશશાંકવહિનયનં, વંદે મુકુંદં પ્રિયં, વંદે ભક્તજનાશ્ચ વરદં, વંદે શિવં શંકરમ. ॐ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત, તન્નો રુદ્ર પ્રચોદયાત. એક ઘડી માટે હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે. હર હર દેવ શંભો, કાશી વિશ્વનાથ
શંભો.
હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે. હર હર
મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ શંભો.
હે કાશી વિશ્વનાથ ગંગે, બાબા અમરનાથ ગંગે. હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે. હર હર
મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ શંભો.
કાશી વિશ્વનાથ ગંગે,
કાશી વિશ્વનાથ શંભો.
બાબા અમરનાથ ગંગે,
બાબા અમરનાથ શંભો.
બોલીએ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય, શિવ મહાપુરાણ કી જય, સનાતન ધર્મ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર.
મહાદેવ. માનકુવા દશનામ પરિવારના આંગણે દશનામ ઉત્કૃષ્ટ સમિતિના સદસંકલ્પે સમાજના સહયોગે આજથી પ્રારંભ થતા શ્રી શિવ મહાપુરાણ કથા સમાજના ઉત્કૃષ્ટ માટેનું આ આયોજન સમાજની ગતિ છે, પણ એની સાથે સાથે આજે તમે તમારા વડીલોને સ્મરણ કર્યા છે બાપ, એનો અમને આનંદ છે. આ પહેલું દર્શન છે કે આ શિવપુરાણમાં અત્યારે અને દસનામ પરિવારનો ઉધારે બાપ, શિવપુરાણ વગર આધાર નથી તમારો. જ્યાં તમે મૃત્યુ પછી જાઓ છો ત્યાં અમે સહદેહ થઈને આવ્યા છીએ બાપ, મહાદેવની કૃપાએથી. હા માનસ, હા આપણે કહીએ ને દસનામ પરિવાર આપણી પરંપરામાંથી કોઈ દેહ ત્યાગ કરે એટલે આપણે કૈલાસવાસી લખીએ છીએ. અને બાપ આજે મહાદેવ અને ગુરુજનોની કૃપાએથી કૈલાસની આ ખુલ્લા પગે પરિક્રમા કરીને આવ્યો છો. અને મારી દસનામની ચેતના આજે બાપ ઈ અટારીઓ જ્યારે પરિક્રમાઓ કરીને કૈલાસની અટારીઓમાં એમ ઘણી વખત એમ થતું હોય કે આ મહાદેવ આ પહાડ છે, પહાડ નથી બાપ, મહામહેલ છે. અને અહીંયા જે અધિકારી જાય છે ને ઉમાં બાપાએ જગ્યા ખાલી જ રાખી છે, પણ અધિકાર આપણો ત્યાંનો હોવો જોઈએ. અને આપણે ઈ ઘરના છોરું છીએ. અને આજે ઈ ઘરના છોરુના નાતે આજે મારો દસનામ પરિવારના યુવાનોને જે સંકલ્પો આ તમારા હૃદયમાં પ્રગટ થયા છે એને સન્માનિત કરવા માટે બાપ સીધો હું હિમાલયથી આવી રહ્યો છું. હા માન સીધા હજી આશ્રમે પણ નથી પહોંચ્યો. અમારા વેલગર સાહેબનો અતિ આગ્રહ કે બાપુ આ સમાજનું છોકરાઓનું આયોજન છે, અને જ્યારે યુવાનોની વાત આવે ત્યારે બાપ અસાંજી તિજોરી અસાંજા ધૂણા અહીંયા જયો. હા, અને દસનામ પરિવાર બીજા સમાજોમાં જવું હોય તો એને કાંક પ્રેરણાઓ આપવી પડે. બાપ આ તો મારા મહાદેવનો ધૂણો છે, એની ઉપર રખ્યા કદાચ જામી જાય, બાકી ધૂણા જાગતા છે, ધૂણા ધગધગતા છે. બસ ઈ ધૂણામાં આજે અમે બાવલિયાઓ આજે એક માનકુવા સમાજના નાતે આ ધૂણામાં કાંક યજ્ઞ કરવા માટે આવી રહ્યા છીએ. અને આ જ ધૂણો આપણો હવે કાયમ ધગધગતો રહે સમાજની સેવાના ઉત્કૃષ્ટ ભાવનાએથી અને સમાજના ઉત્થાનથી બાપ દ્રઢ સંકલ્પિત થઈ અને મહાદેવના સથવારે અને સંતોના સાનિધ્યે સંકલ્પિત થઈને આગળ ગતિ કરજો. અને બીજું માગીએ છીએ તમારી પાસે બાપ, હા આજે ભેટ નહીં કેનો અને ભેટ મગો નતા, પણ એતરો જરૂર મગોતા બાપ, મહાદેવના છોરું છીએ. કદાચ પરિવાર સમાજની અંદર કદાચ ક્યાંક મળા ગાંઠ હોય, કદાચ ક્યાંક અપિયા હોય, કદાચ ક્યાંક અબોલા હોય, કદાચ પાવારી કરીને વેઠાયો ને બાપ છડી દીજા અસાં કે દઈ દીજા. હા એતરો મગોતા બાપ, મહાદેવના દીકરાઓ છીએ, મહાદેવના છોરું છીએ. અને જેટલી તમારી વિશાળતા હશે એટલી આપણે આપણા દસનામ પરિવારની એક ગૌરવ ગાથા આંકે જજો ચેજો નાય.
બાપ, બે સમાજ મેં ચોણો ખપે, ચોણો ખપે. આજ લક્ષ્મીનારાયણ સાનિધ્યમાં સમાજ ભવનમાં 7 દિવસની આજે યાત્રા કરવા માટે જ્યારે જઈ રહ્યા છો ત્યારે મારી સાથે પરમ પૂજ્ય શ્રી હિંગરિયા ગાદી હરિસાહેબ આશ્રમના પૂજ્ય મહંત શ્રી કલ્યાણદાસજી બાપુ, આપણું દશનામ પરિવારનું ગૌરવ ગાથા કહી શકીએ, જ્યાંથી ઉદ્ગમન સ્થાન છે, હા, ગૌરવ ગાથાનું એવી કોટેશ્વર જાગીર અને કોટેશ્વર જાગીરના અધિપતિ શ્રી દિનેશ ગિરિજી, એવા જ આપણું અમારું નખત્રાણામાં દશનામ પરિવારનો ધૂણો જાગતો રાખનાર અમારા બાવલિયા નારાયણગીરી મહારાજ, અને આજે જેના વ્યાસ સ્વરૂપમાં અને એ પણ પાછો બાવલિયા ભેખ દશનામ પરિવારની જ્યોત બાપ. હા, અને એ જ જ્યોત આજે ઘણી વખત થાય બધું છુપાયેલું છે પણ પ્રગટ કરણી અને પ્રગટ દૂધ મેં ઘી આય, પણ ઘી કે કઢેલા કરીને કીક તા કરણો ખબદો ને બાપા. હા, બાકી અહીંયા ચો કે બસ બાબા અહીં મેળે મહાત્મા જ મેળે કર્યો પાય અડધા તો બાબા અહીં આવ્યો બા. હા, થોડોક તો કી કરણો ખબદો બાપ. અને ઈ કરવું, હા, આજે જાણવા છતાં પણ સમાજના ઘૂંટડાઓ પીવા. અને શંકર જો પેલો પુત્ર કેરાય મહાદેવ જો, હા, બાપ શ્રી ગણેશ. અને મેણીએજી પેલી પૂજા હા મહારાજ કેંજી કરીએ તા શ્રી ગણેશજી. અને ગણેશ જો પેટ વડો આય બાપ, સમાજના યુવાનોને કહું કે પેટ મોટું રાખજો, કદાચ કોક કહી દે ને એને ઉતારી જજો. નાના પેટ હોય તો ક્યાંક અહક થાય, પણ સમાજના ક્યાંક કડવા ઘૂંટડા પીવા, પેટ મોટા રાખવા, કાન મોટા રાખવા, સમાજના બધાનું સાંભળવું મોટાથી કરીને નાના સુધી. બાકી હા અમુક જો સુણે જો ને અમુક જો ન સુણે જો, એ ગણેશ જો સિદ્ધાંત ના, ગણેશ જો સિદ્ધાંત કન વડા રગજા બાપ, મોટો મો વડો રગજા, બધાને મોઢું દેજો. અજ બા કોરવાય. હા, આજે મહેલની અંદર શું થઈ રહ્યું છે અને ઝૂંપડામાં શું થઈ રહ્યું છે એની માટે ગણેશની આંખ, હા ગજાનંદની આંખ નાની છે, માટે આંખ ઝીણી રાખજો. જેમ આજે હાથી હાલતો હોય પણ નીચે કીડીનું પણ જેમ એ રક્ષણ કરતો હોય અને એ પોતાનો પગ માનતો હોય, એમ બાપ આંખ એવી નાની રાખજો કે મહેલમાં જે રમણ થઈ રહ્યું છે આજે મારા ઝૂંપડામાં આજે કોઈ રમણ આનંદ વગરના, કોઈ એકતા કે સુખ વગરના મારા ઝૂંપડામાં નથી ને કોઈ, મારા ઝૂંપડામાં તો કઈ દુઃખ નથી ને બાપ. ઝૂંપડાને પણ જોવે અને મહેલને પણ જોઈ શકે એવી ઝીણી નજર રાખજો. નહીતર ઘણી વખત કોઈ વડા ડેસા છે ને સના ન ડેસા છે. બાપ આજે સમાજના નાતે જ્યારે બેઠા છીએ ત્યારે ઉત્કૃષ્ટ ભાવના લઈ કરીને જ્યારે બેઠા છીએ ત્યારે આપની આ સંકલ્પને આજે ચાર ચાંદ લાગે બાપ. મહાદેવ હા આપને શક્તિ આપે. અને આજે અમારી સાધુ હૃદયની ભાવનાએથી બાપ સાવરકુંડલાથી આપણી દશનામ પરિવારની જ્યોત નિકુલ ભારતીજી, હા આજે કાઠિયાવાડનું સૌરાષ્ટ્રનું આ ઘરેણું આજે કચ્છ માટે એવર બાબાજી કે ઈ છે આવજો. હા અસાંજે કચ્છ में ઘણે અસાંજો સમાજ આય, પણ બાબા મેળે ભેરા થઈ કરીને દૂધ મેં ક્યાં ઘી આય, ઈ મેળે ઘી આય, ઈ કઢેલા કરીને મંથન કી કર્યો ને તો ઈ મેળે નકરદો હજો નેરો મેળે આજ બાબા ભેરા થઈને આજ હા કીક મંથન કરેલા આયા અહીંયા બા. અને આ મારા યુવાનો આજે સંકલ્પિત થઈ રહ્યા છે, જોઈ રહ્યો છું યુવાન દીકરા દીકરીઓને, બાપ તિજોરીઓ છો, સમાજના ધૂણાઓ છો, જાગતા રહેજો. તમારા ધૂણામાં બાપ, હા, આજે ન થવાનું, ન ખાવાનું, ન બનવાનું ન બનાવજો. બાકી તો મહાદેવનો ધૂણો છે, ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા. બાપ, આજે એ સિદ્ધાંત સાથે આપણે વરાયેલા છીએ. અને આજે મારી માતાઓ, આજે બાપ કેતરે, આજે ઘણી વખત આઉં વિરાણી મેં રહેતો ને, આજે વિરાણી પરિવારે ઘણે એને મહારાજે વિરાણી મેં તા હેડમાસ્ટર અસાંકે ભણાયા આયા બાપ. અને આજે સાહેબનો ખૂબ આભાર માનું કે આજે સમાજની રીતે, આજે મારા ગામની રીતે જે ક્રાંતિ શિક્ષણ જગતમાં જે સર્જી છે એના માટે સરાહનીય છે. અને કેતરે વરે પુઠિયા આજ મજો વેલો બાવો મેલ્યા આય બાપ, મજે વેલગરજી મેલ્યા આય, ખૂબ ખૂબ સારો. અને સૂરજગીરી કે એવર ને રે, આઉં છોકરે કે પૂછ્યો, આઉં ચો ઈ આજો ગેઢો યુવાન કેર આય? હા, ઈ ચે બાપુ નાલો કોરો, ઈ ચે સૂરજગીરી. અને બાપ એડા સૂરજ પા વેટે વે તો પોય અંધારા ન વે બાપ, સમાજ બસ રસ્તો કબધા અચી જા યુવાને કે ચા બાપ આવી મોટી, હા, આવી આત્મશક્તિ દેવાવાળા બીજા અનેક વડીલો, હા, અનેક સહયોગો, હા, આપણને આપવાવાળા છે. પણ બસ બાપ ધૂણાની અંદર કાર્ય કરતા રહેજો ને યાદ રાખજો, ધૂણે મેં દાદા મેકરણની વાત કર, જ્યારે રા બાવો દાદા કે મેલેલા આવ્યા ને, હા, બાવો ઘેની વ્યા સાલ, હા, એડી ચમકદીને સોનજી ને રતનજી, હા, તૈયાર કરેલી પાંજી કચ્છી સાલ ઘેનીને વ્યા. દાદા કે ભેટ ક્યાં ઓઢાયા, પગે લગ્યા રા બાવા, અને દાદા કોર ક્યાં સાલ ખણીને વેધા ધૂણે મેં. અને બાવા કે ઈ થયો કે, હા, રા બાવા કે રા મહારાજા કે ઈ થયો કે અંતે તો ઈ બાવા ને કી પઈ વઈ, હા, મુજી સાલ જી કીમત કે ને બાવા? બાવો નેર્યો તો ખરા ધૂણે મેં વેચી દેના. થોડીક વાર જ્યારે શંકા થઈ રા બાવાને, ત્યારે બાપ સમજી ગયા દાદા મેકરણને કે મારા રાજવીરના શંકાઓ થઈ, મારા કચ્છની ચેતનાને આ શંકા, આ લઘુતા પ્રગટ થઈ. અને દાદાએ કીધું કે "એ દેસરજી, આંકે ઈ લગો કે આઉં ધૂણે મેં વેધી દેની, અસાંજી આ વેટે તો મેળે તિજોરીયું વે, રખેલા કરીને મેળે આ કોઠાર વે, અસાંજો કોઠાર અસાંજી તિજોરી ઈ ધૂણા આઈ. અને ચોવા જે કે દાદા આ રખ્યા આ અગ્નિ લકડા આજુબાજુ કરીને એડી એકડી ના, આ એકડી, બ, ત્રે, નેર કેતરી અહીં અસાંજી તિજોરી આ, હી અસાંજો ધૂણો આ. એતરે ધૂણે મેં જેકી પણ પા વેજો તા એંજો એતરા માટે પાંજે દસનામ પરિવાર મેં પેલા પા સીધો ગેનેલા વેંદા વાસી. માતાએ કે ખબર આય? હા, અસાંજે કચ્છ મેં આમાં અમુક અમુક ઘરે અને વેને તા સીધો, ન આડો, ન અવરો, ન ઊંચો, ન નીચો, સીધો. હા, મહાદેવ જે, હા, સાક્ષાત અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાઃ પ્રાણ સમાયુક્તાઃ, સીધો વેને તો બાપ. બ્રાહ્મણ જે ભગવાનનું મુખ કીધું છે, આજે બ્રાહ્મણોને જમાડીએ છીએ ભોજન, બાપ સીધું બ્રહ્મ ભોજ છે. અને આ બધા સિદ્ધાંતો સાથે બાપ આપણે કુળ ગૌરવતા સાથે વરેલા છીએ. માટે મુજે યુવાને કે ચા કે આજે યજ્ઞમાં હોમેલું અને બીજું સમાજ વ્યવસ્થા માટે દીકરીઓને આપેલું, એનો પણ શાસ્ત્રમાં નાશ નથી બતાવ્યો. બાપ, શક્તિ, કારણ કે માતૃત્વ છે. હા, જગતનો જ્યારે શિવ જીવ બનીને આવે છે ને, ત્યારે એનો આધાર માતૃ ખોડો છે, માતૃત્વ છે. અત્યારે દીકરી જગદંબાના સ્વરૂપે, જે મહાદેવ પાર્વતીના સ્વરૂપે, બાપ આજે શિવ અને શક્તિ આજે એક સ્વરૂપ છે, એમ તમારું દાંપત્ય જીવન રાખજો બાપ. બોય હા અડધા અડધા થઈ અને 100% થઈ જા, અને 100% થીંદાસી ને તો 100% પાર પઈ વેંદાસી, એને મેં બ મત નાય. અને એ દાંપત્ય જીવનનું દર્શન એટલે અર્ધનારેશ્વર, અને અર્ધનારેશ્વરનો અંગ આપનું ગ્રસ્તાશ્રમ, અને ગ્રસ્તાશ્રમનો સિદ્ધાંત આજે માતૃત્વને ચેતનવંતનું રાખવા માટે દીકરીઓને અર્પણ કરેલું, એટલા માટે કન્યાને દાન કહીએ છીએ. આ હું ઘણી વખત ચા બાપ આજે શાસ્ત્ર મેં કેડો કદાચ ઉલ્લેખ નહીં હોય કે કન્યાનું દાન કર્યું, પાંજો અધિકાર કરો હોય કન્યા જો દાન કરે. જાઉં તો ઘણે વખત ચા બાપ કન્યાને દાન છે, કન્યાનું દાન નથી. કન્યા કે પા દાન દિયો તા અગ્નિ મેં હોમો તા વિનાશ નાય નાશ નાય હેંજો, એમ કન્યા દીકરીઓને જે આપીએ છીએ એનો પણ ક્યારે નાશ આપણા શાસ્ત્રમાં નથી બતાવ્યો. માટે આજે દીકરીઓની ગૌરવતા, આજે દીકરીઓને કહું કે હે ભગવતીઓ, આજે મહાદેવ જેટલા બાપ મહાદેવે જેટલું તપ કર્યું છે એ તપ પાછળ મા ભગવતીઓ આપનો પણ સહયોગ છે, આપનો પણ સથવારો છે. જ્યારે આપની સ્થિરતા જ મહાદેવને મહાદેવ તત્વ સુધી પહોંચાડી છે, એનો આધાર મા ભગવતી શક્તિ છે. અને આજે શિવ અને શક્તિના સ્વરૂપમાં મારો દસનામ પરિવાર પોતાની ગૌરવ ગાથા સાથે અને મારું યુવા ધન ઉત્કૃષ્ટ સમાજના ભાવના અને સિદ્ધાંત લઈ કરી અને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરે એ જ મહાદેવ પાસે પ્રાર્થના કરું. અને આજે હું ખૂબ મારો નિલેશ પણ દેખાણો, મારો કોમ્પ્યુટર જગતનો જૂનામાં જૂનો મારો આ છોકરો, આને ક્લાસ તૈયારો કરાવીને હા દસનામ પરિવારના મારા બધા જૂના બધા છોકરાઓને આજે અહીંયા મળી અને જુવાનોને કહું કે બાપ આજે શિક્ષણની રીતે પણ જાગૃત રહેજો અને ક્યાં ક્યાંક આ અમારા સહયોગ જોઈએ ને તો જરૂર આપતા રહીશું, પણ સમાજની એકતા, સમાજની સંગઠિતતા માટે બસ આજ આપણો મોટો યજ્ઞ છે, આજ આપણો ધૂણો છે. અમને તો બધા ઘરના બધા ધૂણા હાચવવા બાપ, અને માટે આજે હૃદયથી કહીને એ ધૂણાને હાચવવા માટે હિમાલયથી આટલું તમે અમે કરી શકીએ છીએ. આ બાવલિયાઓ પોતાનું ભજન આશ્રમ છોડી કરી અને સમાજ માટે આટલો સમય આપી શકે છે, તો આજે સમાજ માટે કેમ સમય ના આપી શકે બાપ? અને આજે એ સમય આપનો ક્યારેય વ્યર્થ નથી જતો, કારણ કે જે કાંઈ કરી રહ્યા છીએ અંતે શિવત્વને પામે છે અને શિવત્વના અંગ આપણે છીએ. અને આપ દસનામ પરિવારનું આ આંગણું છે, બસ કાયમ માટે ખીલેલું ફાલેલું ફૂલેલું રહે અને મારો આ ધૂણો કાયમ ધબકતો રહે એ જ ભાવના સાથે મારી વાણીને આ વિરમું. ભગવાન આપ સૌને શક્તિ આપે ને જે સંકલ્પો લઈ કરી અને આ 7 દિવસની યાત્રાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે, એ યાત્રા આપની આપના શુદ્ધ અને દ્રઢ સંકલ્પની પૂર્તિ સાથે નિર્વિઘ્નતાથી કાર્ય બાપ સંપન્ન કરાવે એ જ શુભકામના મહાદેવના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે માનકેશ્વર મહાદેવ કી.